સાવરકુંડલા તાલુકાની અંદર શેરણાથી ફીફાદ બસ આવેલું છે. ફીફાદ રોડ ઉપર પાટી ગામના પાદર એક જબરદસ્ત એક્સિડન્ટ થવામાં આવ્યું છે અને આ એક્સિડન્ટ બહુ ખતરનાક રીતે થયું છે. આ ગાડી નંબર છે, આ નીચે એની પ્લેટ છે, પ્લેટ નંબર છે. ને આજે આ રોડ માથે બહુ ગોદારો અકસ્માત બનેલો છે, હદબારો બનાવ બનેલો છે. આ કોઈના લગ્ન પ્રસંગનું ફૂલ માંડવાના શણગાર ને એના માટે આંકવાવાળા ભાઈ જે હોય તે એ લઈને નીકળેલા હતા અને ઓવરટેક કરવામાં આ એક્સિડન્ટ થયેલું છે. જુઓ, આ ફૂલ પણ રોડ ઉપર જ છે અને હોસ્પિટલ અહીંથી લઈ ગયેલા છે.
ભલે, પણ આ ગાડીના શીલા હોય ને પણ.